જે ક્ષણ મને તમને મળી છે એને જીવતા શીખી જાઓ. વર્તમાનની અંદર રાઘવેન્દ્ર સરકારનો જન્મ તો થયો, આપણે બધા નાચ્યા, આપણે બધા કૂદ્યા. ગઈકાલે હું પધરામણીમાં નીકળ્યો, સાંજના સમયે લગભગ બધાના ઘરે દીવડાઓ પ્રગટ હતા અને તમે મારી આ વાતને વધાવી લીધી, તમને લાખ લાખ ધન્યવાદ છે બાપ. કેમ કે ઘરે રામ આવે અને જો રંગોળી ન હોય, ઘરે રામ આવે ને જો દીવડા ન હોય, ઘરે રામ આવે અને જો સ્વાગત ન હોય તો થોડુંક અધૂરું લાગે. આ કથા તો લૌકિક છે, પણ અલૌકિક કથા મારે જો કહેવી, આધ્યાત્મ દર્શન જો કરાવવું હોય તો મેરે ભાઈ બહેન, કથાની અંદર તો રામનો જન્મ આવે એટલે થાય જ કથાક્રમ પ્રમાણે. પણ આજ મારે તમારી આગળ એટલું કહેવું છે કુંભારિયામાં કે કથા સાંભળતા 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 ત્રીજા કે ચોથા દિવસે જ્યારે કથા પંડાલની અંદર જન્મ થાય, પણ નાચતા નાચતા જો હૃદયમાં જન્મ થઈ જાય તો એ રામ જન્મ હાચામાં હાચો છે. રામ જન્મ ખરેખર હૃદયમાં થવો જોઈએ. અને એ રામ જન્મ હૃદયની અંદર થાય તો એ કઈ રીતે થાય? જો હૃદય સ્વચ્છ હોય તો થાય. કોઈ સંતને બોલાવવા હોય, કોઈ ભગવંતને બોલાવવા હોય મેરે ભાઈ બહેન, તો જ્યાં સુધી આંગણું ચોખ્ખું ન હોય ને, કોઈના આંગણા ગંદા હોય, કાદવ કીચડ આ તે એ બધું પડ્યું હોય, તો કદાચ કોઈને બોલાવો, અરે મહેમાન શું હગા ભાઈને ન ગમે. તમારે કોઈને બોલાવવા છે તો સર્વપ્રથમ તમારું આંગણું સ્વચ્છ હોવું જોઈએ. એમ મેરે ભાઈ બહેન, ભગવાનને હૃદયની અંદર ધારણ કરવો હોય તો પહેલા આપણું હૃદય સ્વચ્છ હોવું જોઈએ. હૃદય જો શુદ્ધ બની જશે, હૃદય જો વિશુદ્ધ બની જશે તો ભગવાન રામ મસ્તીથી પધારશે. અને એટલા માટે કહું કે હૃદય રૂપી ઘરને સજાવી રાખો. હે ન કરે નારાયણને ભગવાન ક્યારે ઘરે પધારી જાય. શબરીજીને ખબર જ નહોતી, છતાં પણ રોજ માટે આંગણું સાફ કરતી. એ આંગણું નહીં, એના હૃદય રૂપી આંગણું સાફ કરતી હતી બા.